નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ એસએસજી હોસ્પિટલના પરિસરમાં મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે એક સુંદર જાગૃતિ પ્રેરક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એસએસજી હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલના નેજા હેઠળ આયોજિત કાર્યક્રમને સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો. નર્સિંગ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ ઇકબાલ કડીવાલાની વિશેષ હાજરીમાં અંગદાન જનજાગૃતતા અભિયાન અન્વયે આયોજિત કાર્યક્રમમાં અંગદાન મહાદાન વિષયક સૂત્રો લખેલી પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વડોદરાના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, એસએસજી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે એના ઉપલક્ષમાં જ્યારે ઉત્તરાયણ આવી રહી છે, સૌ પ્રથમ તો આપને અને આપના પરિવારને આવનારા ઉત્તરાયણના પર્વની હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
સમગ્ર દેશમાં અંગદાન અભિયાનના પ્રણેતા એવા દિલીપ દેશમુખ દાદાના માર્ગદર્શન હેઠળ ઇકબાલ કડીવાલા અને નર્સિંગ એસોસિએશનના કમલેશ પરમારના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ નર્સિંગ સ્ટાફ, કર્મચારી વર્ગ તેમજ દર્દીઓના સ્વજનો સમક્ષ સામૂહિક રીતે અંગદાનનો સંકલ્પ લીધો હતો. ડોક્ટર હેમાંગ જોશીએ નર્સિંગ કાઉન્સિલ દ્વારા આયોજિત કાર્યક્રમની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી.
અંગદાનની જ્યોત એ સમગ્ર દેશની અંદર પ્રજ્વલિત કરનારા આદરણીય દિલીપભાઈ દેશમુખ દાદા અને એમની પ્રેરણાથી ભાઈ શ્રી કડીવાલાજી અને કમલેશભાઈ અને તમામ નર્સિંગ એસોસિએશન દ્વારા આજે ઉત્તરાયણને અંગદાન જાગૃતિ સાથે કઈ રીતે મનાવી શકાય એ માટે અંગદાન જાગૃતિની પતંગનું આજે વિતરણ કરવામાં આવ્યું. આ જે વિતરણનો કાર્યક્રમ છે એમાં મને ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. આપના માધ્યમથી હું નર્સિંગ એસોસિએશન અને સૌને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
એસએસજી હોસ્પિટલના નર્સિંગ વ્યવસાયિકો દ્વારા આવા અનોખા પ્રકારે તહેવારનું આયોજન એ સમાજમાં આ વિષય પરત્વે સંવેદના લાવવાનું એક પ્રયોજન અને માધ્યમ બની રહેશે, જે સમાજ માટે પણ પ્રેરણારૂપ બની રહેશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.